હાલો ભાઈઓ, આજ આપણે જંગલની નવી શેર કરશું. આ વખતે હું 5 દિવસ જંગલમાં રહેવાનો છું, તો આજ હું બધું મારા શસ્ત્ર અને બધી વસ્તુ અને હું મારી 5 દીની ખાવાની સામગ્રી લઈને હું આવ્યો છું. હાલો ભાઈઓ, હવે આપણી સફરને આગળ વધારીએ. ચાલો ભાઈઓ. ઓ ભાઈઓ, નજીકમાં આવો. આ વસ્તુ આપણને કંઈક ટાઈમ લાગે એવી છે. આ કંઈક ટાઈમ આવશે ભાઈઓ, આપણને આ વસ્તુને લઈ લેવી ભેગી, કંઈક જરૂર પડશે તો આપણે વાપરશું ભાઈઓ. ચાલો ભાઈઓ, ચાલો ભાઈઓ, નજીકમાં આવો. આપણને બીજી વસ્તુ જડી ગઈ છે. અહીંયા કોકનું મિલકનિયું પડી રહ્યું છે ભાઈઓ. આ મિલકનિયું કાયમ આવે એમ છે આપણને. માછલી પકડવામાં કાયમ આવશે કે કંઈક ભરવામાં કાયમ આવશે. ચાલો ભાઈઓ, આ પણ વસ્તુ આપણને કાયમ લાગશે. આપણે 2-3 દી કાઢવાના છે એટલે ભાઈઓ. ચાલો હવે ચેક આગળ જવી ભાઈઓ. આ બાજુ હાલ આવજો ભાઈઓ. હા ભાઈઓ, ખમજો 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 ઘડીક વાર. અહીંયા કાંઈક છે ભાઈઓ. આવ ભાઈઓ, ટમાટું હતું ભાઈઓ.
ખતમ, બાય બાય.
ચાલો આઈ લાવો. ઓ ભાઈઓ, ઓ ભાઈઓ, હા ભાઈઓ, આ પક્ષી આપણે જરૂર કાયમ આવશે. આજ રાતે આપણે આનું કટિંગ કરીને આજ રાતે આપણી ટેન્ટમાં આપણે આને બાફીને ખાશું ભાઈઓ. ચાલો ભાઈઓ. અને ભાઈ, આજ હું ટેન્ટ માટે એક નવું ભૂંગળું પણ લાવ્યો છું ભાઈઓ, કે આને વગાડવાથી ટેન્ટ પાસે કોઈ પણ જનાવર આપણને હેરાન નહીં કરે ભાઈઓ. જોઈ લો, જો ભાઈઓ. ચાલો ભાઈઓ, હવે આપણે ટેન્ટ બનાવવા જઈએ છીએ ભાઈઓ. આ બાજુ આવો ભાઈઓ. સમજો ભાઈઓ, મારું દાંતરડું પડી જાય એમ છે. ચાલો ભાઈઓ, ઝડપથી ભાઈઓ. જો ભાઈઓ, આ આપણે ટેન્ટ બનાવ્યો છે અને આજની રાત આપણે આ ટેન્ટમાં જ કાઢવાની છે. જો ભાઈઓ, આ મને ગાડલું જડ્યું છે, તે મેં ખાટલો ને બે અહીં રાખ્યું છે. અને આ ભાઈઓ મને દરિયા કાંઠેથી કોટ જડ્યો છે, આ પણ મેં ભાઈઓ ભેગો કરી રાખ્યો છે. તો ચાલો ભાઈઓ, ઘડીક વાર રહીને હું બતાવીશ. અંદર આવો, આપણે ટેન્ટની નજારો બતાવું તમને ભાઈઓ.
ઓ ભાઈઓ, અહીંયા તો બોર્ડ પણ છે અને ચાર્જિંગની વ્યવસ્થા છે પણ ભાઈઓ, બે બે તો ચાર્જિંગ પણ મળ્યા ભાઈઓ. સીધું સાદું મળી જતું હોય તો આપણે કાંઈ ભેગું ન કરવું પડે ભાઈઓ. હજુ આગળ આવો ભાઈઓ. ઓ my God ભાઈઓ, પાણીનું ડબલું પણ છે. અને ભાઈ ખબર રૂક જાઓ, હજુ મૂકી દો બધું. ઓ ભાઈઓ, હલવાઈ ગયું. હાટ ભાઈઓ, ઓ ભાઈઓ, આમાં તો પાણી પણ છે ભાઈઓ. આપણે ઈ પણ ઉપાધિ કઈ કરવાની જરૂર નથી ભાઈઓ. તો હું એક ઘૂંટ પી લઉં ભાઈઓ. આઠ ભાઈઓ, આપણા 3 દિવસ 4 દિવસ અહીંયા નીકળી જશે ભાઈઓ, કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. જો ભાઈઓ, આગળ આવો, આ બાજુ બતાવું ટેન્ટની બીજી જગ્યા. જો ભાઈઓ, આ વસ્તુ, આ નવો જુગાડ બનાવેલો છે ભાઈઓ. આમ જોઈ શકો છો ભાઈઓ, આ મેં વાંસની લાકડીમાંથી નવું સુવા માટે બનાવ્યું છે કે કોઈ પણ આપણે જનાવર અડી ના શકે ભાઈઓ. સરસ.